નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની ડાયમંડ એસોસિએશન ટ્રસ્ટ સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં એક સાથે ચોવીસ બાળકોનો જન્મ થયો છે, જે અંતર્ગત તેર દીકરી અને અગિયાર દીકરાઓનો જન્મ થયો છે. ધનતેરસના દિવસે દીકરીનો જન્મ એટલે લક્ષ્મીજીનું અવતરણ થયું હોવાનું માનવામાં આવે છે. સુરતની ડાયમંડ એસોસિએશન ટ્રસ્ટ સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં એક સાથે ચોવીસ બાળકોનો જન્મ થયો છે. તેર દીકરી અને અગિયાર દીકરાઓનો જન્મ થયો છે. તો ધનતેરસના દિવસે દીકરીનો જન્મ એટલે લક્ષ્મીજીનું અવતરણ માનવામાં આવે છે. ડાયમંડ હોસ્પિટલ બાળકોની કિલકારીઓથી ગુંજી ઉઠ્યું છે. તો તમામ બાળકો અને માતાનું સ્વાસ્થ્ય નિરોગી છે. ધનતેરસના દિવસે હોસ્પિટલની અનોખી સિદ્ધિ સામે આવી છે.
ગઈકાલે ધનતેરસના દિવસે આપણી ડાયમંડ હોસ્પિટલમાં ચોવીસ બાળકોનો જન્મ થયો. એમાં તેર દીકરીઓ હતી અને અગિયાર દીકરાઓ હતા. ધનતેરસે દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીની પધરામણી કહી શકાય એવા આ હોસ્પિટલમાં એક સાથે તેર દીકરીઓ અને અગિયાર દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડૉક્ટરો, ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે. દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો ખિલખિલાટ હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. એનો અમને ખૂબ આનંદ છે. નવા વર્ષમાં તમામ સુરત શહેરના તમામ લોકોને હું ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આભાર.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.